નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. કોલકાતાની અંદર મેડિકલ કોલેજ હોસ્પિટલમાં એક મહિલા સાથે બળાત્કારની ઘટના બની, ત્યારબાદ તેની હત્યા કરી નાખવામાં આવી હતી. આ ઘટના નવ ઓગસ્ટના રોજ બની હતી. ત્યારબાદ દસ ઓગસ્ટે સંજય રોય નામના વ્યક્તિને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો હતો. એકસો ચોસઠ દિવસ બાદ કોર્ટની અંદર આજે તેને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આજે આપણે લોકો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આ સજા વિશે શું કહી રહ્યા છે. કોલકાતામાં જે બળાત્કાર પછી હત્યાની ઘટના બની હતી તેના આરોપીને આજીવન કેદની સજા આપવામાં આવી છે, શું કહેવા માંગો છો?
જ્યારથી તપાસ ચાલુ થઈ ત્યારથી એ સંજય રોય પર તો બધા સબૂતો બધા એના પર હતા, એટલે ફાઇનલી ચલો એ એને સજા તો આજીવન કેદની થઈ ગઈ છે. હજી બીજા આરોપી શોધવાના બાકી છે, તો એ એની તરફ બી આપણે ફટ એ લોકોએ જેમ બને એમ ફટાફટ બધી તપાસ કરવી જોઈએ અને બીજા આરોપીઓને બી જલ્દી પકડવા જોઈએ. અને આજીવન કેદની સજા કરી છે એ તો કંઈ છે નહીં, પણ એમ કે હજી બીજા આરોપી આપણે પકડવાના છે. બાકી આ જે બળાત્કાર અને એનું મર્ડર કરી દીધું છે એ લોકોએ, તો આવાને આજીવન કેદની તો સજા આપવી જ ના જોઈએ. હું તો કહું છું આ લોકોને પતાવી જ દેવા જોઈએ જ્યારે બીજા આરોપી બધા મળી જાય ત્યારે. કેમ કે આ લોકોએ આવું કામ કર્યું છે ને આપણે એમને બેસી બેસીને આખી જિંદગી જેલમાં ખવડાવવાનું છે. આવું કરશો તો પછી લોકોનો ખોફ જ છે ને, બધાને એવું થશે ને કે ભાઈ આજીવન જેલની સજા થવાની છે, શું નવાઈ થવાની છે, પકડી જઈશું તો બી. તો આ લોકોને તો પતાવી દેવા જોઈએ, આખા જિંદગી બેસી બેસીને આપણે ખવડાવવાના હોય નહીં એમને.
કોલકાતામાં રેપની ઘટના બની, તેના દોષીને આજે આજીવન કેદની સજા આપવામાં આવી છે, શું કહેવા માંગો છો?
આપણે જોઈએ છે કે આવી ઘટનાઓ તો રોજબરોજ બનતી જ હોય છે અને એની પાછળની કાર્યવાહી બી જોઈએ કે ચલો એમને સજા થાય છે ફાંસી સુધીની, પણ એનાથી શું ફરક પડે છે, કેટલો ફરક પડે છે, એની પાછળનું કોઈ એનાલિસિસ જોવા મળતું નથી. તો આપણે જોઈએ, આપણે આને અટકાવવા માટે એવું કરી શકાય યા આવી ઘટનાઓને ઓછી કરવા માટે કે ભાઈ સ્કૂલ છે, કોલેજ છે યા જે બી યુથ સાથે જે લોકો કામ કરી રહ્યા છે એમના અવેરનેસ માટે બી, અથવા તો સ્કૂલ કોલેજોમાં એના સિલેબસમાં બી, શું કહેવાય, અત્યારની જે હવે પછીની જે જનરેશન આવવાની છે એનામાં એ અવેરનેસ આવે એને લઈને એવા કોઈ પગલાં લેવા જોઈએ. અને બીજું કે પહેલું વસ્તુ તો કે ભાઈ જે બી વ્યક્તિ છે એનું સામાજિકરણ એના ઘરથી થાય છે, તો ઘરમાં બી એનું સામાજિકરણ બી એ રીતનેથી થવું જોઈએ કે આવી બધી ઘટનાઓ એ અથવા તો એનો ભાગ એ ના બની શકે યા કોઈ બી વ્યક્તિ સાથે એ કરતાં પહેલાં દસ વાર વિચારી શકે.
શું લાગે છે, આજીવન કેદની સજા જ્યાં ગુનો થયો છે એના માટે પૂરતી છે?
પૂરતી તો ના કહેવાય, કેમ કે આપણે જોઈએ છે કે ભાઈ આપણા ત્યાંનો જે કાયદો છે એમાં કેદી છે એની પાછળ બી જોવો છો કે ભાઈ ચલો આજીવી આજીવિકા એને જે આજીવન માટે બી જે સજા આપે એની પાછળ બી કેટલો બધો ખર્ચો થાય છે કે ભાઈ એ જેલમાં રહે છે આ તે, એની પાછળનું બી આપણે ન્યૂઝમાં ને એમાં વાંચતા હોય છે કે ભાઈ એની પાછળ તો એનો કોઈ મતલબ નથી.
એવી સજા થઈ અથવા તો આજીવનની શું, એને તરત જ એ વસ્તુની સજા આપવી જોઈએ કે જેથી કોઈ બી વ્યક્તિ આ વસ્તુ કરતાં પહેલાં દસ વાર વિચારે. કેમ કે આ તો હવે એક સામાન્ય ઘટના એટલે સામાન્ય સજા લાગે છે કે કોઈ બી વ્યક્તિ છે, ચલો ગુનો કરી લીધો અને એને સજા આપી દીધી અને એને ફાંસી થઈ ગઈ, તો એ એનાથી તો મને એવું લાગે છે કે આ જે બી ગુનાનું પ્રમાણ છે એ એટલું બધું ઓછું થતું નથી. તો આના માટે કોઈ કડક એવી સજા થવી જોઈએ.
કોલકાતામાં એક મહિલા સાથે રેપ અને પછી મર્ડરની ઘટના બની છે. આજે દોષીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. શું કહેવા માંગો છો?
અ, જે પણ સજા થઈ છે અને કોર્ટે જે ફેસલો કર્યો છે તેને આવકાર્ય છે અને કાનૂની આ જ રીતથી લોકોને ઝડપથી ન્યાય મળે તો લોકોને કાનૂન પ્રત્યે જે એક વિશ્વાસ છે એ વધે. તો આવી રીતથી આ પ્રકારના કેસોમાં ઝડપથી ન્યાય મળવો જ જોઈએ. અને
શું લાગે છે, આ જે સજા થઈ છે પૂરતી છે આ ગુના માટે?
આ કાયદા પ્રમાણે જે પણ સજા નક્કી કરવામાં આવી છે, વધારેમાં વધારે જે જન્મ ટીપની હોય છે ને એ સજા મળી છે, એ પ્રમાણે એ બરાબર છે અને એ જલ્દી ઝડપથી જે ન્યાય મળ્યો છે એ બહુ સારી બાબત છે.
શું લાગે છે, આ પ્રકારની ઘટનાઓ જો સમાજમાં અટકે એના માટે શું પગલાં લઈ શકાય?
આ પ્રકારની ઘટનાઓ અટકાવવા માટે સૌપ્રથમ તો લોકો પર લોકોના અંદર એક જાગૃતિ લાવવાની જરૂરી છે, જેમાં પિતૃસત્તાક જે સમાજ વ્યવસ્થા છે એમના કારણે જે લોકોના અંદર એક મહિલા પ્રત્યેના જે વિચારો છે, જે ખ્યાલો છે, અમાનવીય રીતથી જે એમને જોવાની જે દ્રષ્ટિઓ છે, અસમાનતા છે અને સ્ત્રી પુરુષના પ્રત્યેની જેટલી પણ અસમાનતાઓ છે એ દૂર થાય અને આ જે સમાજ વ્યવસ્થા છે, પિતૃસત્તાત્મક સમાજ વ્યવસ્થા, એ ઓછી થાય તો ધીરે ધીરે આ પ્રકારના જે ઘટનાઓ છે એ ઓછી થાય. અને આપણે જોઈએ છે કે પિક્ચરો હોય કે ઇલેક્ટ્રોનિક માધ્યમો હોય કે ગમે તે હોય, એમાં પણ એક પ્રકારે મહિલાઓ પ્રત્યેનો જે પણ એક કોમોડિટી બનાવી દેવામાં આવે છે અને એને એ પ્રકારે પ્રસ્તુત કરવામાં આવે છે, એ બધાના ઉપર જ્યારે યુનાનિમસલી એક સાથે આ બધી વસ્તુઓ ઉપર ધ્યાન દેવામાં આવે તો આ પ્રકારની જે ઘટનાઓ છે ધીરે ધીરે ઓછી થતી જશે. આપણા દેશના અંદર સેક્સના પ્રત્યે પણ જાગૃતિ નથી, એના વિશે પણ સ્કૂલોમાં, કોલેજોમાં જો વ્યવસ્થિત વાતચીત કરવામાં આવે, લોકોને જાગૃત કરવામાં આવે તો આ પ્રકારની ઘટનાઓ છે એ ધીરે ધીરે ઓછી થશે.